જય દ્વારકાધીશ. તમને બધા લોકોને ખબર છે કે એન્જલ નામની માત્ર સો વર્ષની જે દીકરી છે, જે મિત્રો વાત કીધો અમદાવાદથી દ્વારકા પહોંચીને મિત્રો દંડવત કરીને આવી હતી. હવે હાલ મિત્રો આજે તો હજી જન્માષ્ટમી જન્માષ્ટમી પૂર્ણ થઈ ગઈ છે, ત્યારે શું મળતી માહિતી મુજબ જાણકારી મળી રહી છે એ ટુ ઝેડ ડિટેલ્સ બતાવવા જઈ રહ્યો છું. એની પહેલા સૌથી પહેલા કમેન્ટની અંદર જય મિત્રો દ્વારકાધીશ લખી દેજો અને સબસ્ક્રાઇબ તો અવશ્ય કરી નાખજો. લાખો લોકો વિડીયો જોશે પરંતુ ભાઈઓ સબસ્ક્રાઇબ નથી કરતા, જલ્દીથી સબસ્ક્રાઇબ કરી નાખો જેથી આવા નવા વાયરલ ટોપિકના વિડીયો તમારા સમક્ષ લાવી શકું. ડેફિનેટલી તમને લોકોને ખબર છે કે એન્જલ છે મિત્રો વાત કીધો ઘણા ટાઈમથી ચાલતી ચાલતી મિત્રો દ્વારકા આવતી હતી, ત્યારે અમદાવાદથી નીકળી હતી અને હાલ મિત્રો હવે ઘરે પરત ફરી રહી છે. ત્યારે શું તેને મિત્રો છેલ્લી દ્વારકાધીશની આરતી કરી છે. સોશિયલ મીડિયાની અંદર ઘણા બધા વિડીયો વાયરલ થયા છે. તમને બધા લોકોને હું સાચી જાણકારી બતાવું તો મિત્રો કંઈ પણ એવું થયું નથી, પરંતુ દીકરી આરતી કરે તો પણ ખોટું નથી, ક્યાંક ને ક્યાંક ભગવાન કહે તો પણ ખોટું નથી. કારણ કે તમને લોકોને ખબર છે કે માત્ર સો વર્ષની એન્જલ નામની દીકરી જે મિત્રો દ્વારકા જે મિત્રો વાત કીધું ચાલીને દંડવત કરીને આવી છે ને, ત્યારે લાખો લોકો કહી રહ્યા છે કે ભાઈ દીકરીને તો ઇતિહાસ બનાવી નાખ્યો છે, વર્લ્ડ રેકોર્ડ બનાવી નાખ્યો છે. ક્યાંક ને ક્યાંક સૌથી મોટા ચમત્કાર એ કહેવાય કે માત્ર છ વર્ષની દીકરી હતી જે પોતે મિત્રો વાત કીધું આટલું બધું ચાલીને એન્જલ નામની જે દીકરી છે આટલું બધું ચાલીને દ્વારકા પહોંચી, ત્યારે આનામાં જે હિંમત આવી છે એને સૌથી મોટો ચમત્કાર ચમત્કાર કહેવાય. તો દ્વારકાધીશનો સૌથી મોટો ચમત્કાર તો આ થયો છે એવું કહે તો પણ ખોટું નથી, પરંતુ ક્યાંક ને ક્યાંક તમને લોકોને ખબર છે કે એન્જલ નામની દીકરી સોશિયલ મીડિયાની અંદર એટલી બધી વાયરલ થઈ ગઈ છે, કારણ કે તેમને જે મિત્રો વાત કીધો જે હાલીને આવી છે, ચાલીને આવી છે, માત્ર છ વર્ષની દીકરી છે, છતાં મિત્રો વાત કીધા એને હાર નથી માની અને પોતે મિત્રો વાત કીધું દ્વારકા ચાલીને આવી છે. ત્યારે લાખો લોકો એવું કહી રહ્યા છે કે દીકરીના ધન્ય કહેવાય, કારણ કે દીકરી જે ઇતિહાસ બનાવ્યો છે, વર્લ્ડ રેકોર્ડ બનાવ્યો છે, આવું કોઈ પણ ન કરી શકે. આજકાલના બાળકો મોબાઈલ ગમડે છે, ઘરે રમે છે, પરંતુ જે માઇન્ડની અંદર જ્ઞાન એવું છે દીકરીને, ધન્ય છે દીકરીને. વિડીયો શેર કરી દેજો. આજના વિડીયોમાંથી આટલી જ માહિતી. આપણે એક નવા ઇન્ટરેસ્ટિંગ વિડીયો સાથે મળી જશું. બધા લોકોને દિલથી ધન્યવાદ. જય હિન્દ, જય ભારતના વિડીયો ખાસ કરીને બને એટલો શેર કરી દેજો. ધન્યવાદ.